આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણમાં પાંજરાપોળમાં પશુઓને પીવડાવવામાં આવ્યો શેરડીનો તાજો રસ. શેરડીમાંથી શેરડીનો રસ કાઢી વેચતા જ રેગડીવાળાઓને પાંજરાપોળમાં બોલાવવામાં આવ્યા. અંદાજિત બસો લીટર જેટલો શેરડીનો રસ મૂંગા પશુઓને પીવડાવવામાં આવ્યો છે. સતત ચાર દિવસથી શેરડીનો રસ મૂંગા પશુઓને પીવડાવવામાં આવ્યો છે. કાળઝાળ ગરમી પડી રહી છે અને તેમાં લોકો ઠંડુ પીણું પી રહ્યા છે, ત્યારે ગરમીથી જ આ પશુઓ જ્યારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હોય ત્યારે એક નવો પ્રયાસ કરવામાં આવ્યો છે.
કરજણ શેરડીનો રસ વેચું છું, માણસોને પીવડાવું છું, પણ આ તો પહેલી વાર સાંભળ્યું છે કે પશુઓને રસ પીવડાવે છે અને ફોન આવે છે કે શેરડીનો રસ પીવા માટે તમારી ગાડી મિયાગામ પાંજરાપોળ લઈ જાઓ. અને છેલ્લા ચાર દિવસથી હું પશુઓને રસ પીવડાવવા માટે આવું છું.
શું નામ તમારું?
મારું નામ છે સુરેશભાઈ ગોવિંદભાઈ ઠાકોર.
પાંજરાપોળનો આઈસીયુ વોર્ડ છે. આઈસીયુ વોર્ડની અંદર બીમાર પશુઓ છે અને એમને શેરડીનો રસ આજે સ્વાતિબેન પવનભાઈ અગ્રવાલ તરફથી સુરતના છે અને આજે ચાર દિવસથી સતત રસ પીવડાવે છે. વીસથી બાવીસ લીટર રોજનો રસ પીવડાવે છે અને રસ કરજણથી આવે છે અને અહીંયા લારી લાવીને અહીંયા જ કઢાઈએ છે અને તાજો જ એમને રસ પીવડાવવામાં આવે છે.
ક્યાંથી લાવે છે રસ?
ઘણા ઘણા દાતાઓ એવા આવે છે કે કેરીનો રસ પીવડાવે છે. કેરીનો રસ અમે પ્લેટફોર્મ પર પીવડાવીએ, બધા પશુઓને પીવડાવીએ છીએ અને જે આ શેરડીનો રસ છે તે અમે હવે બીમાર પશુઓને પીવડાવીએ.